વિધાનસભા ગૃહમાં શ્રમ અને રોજગાર મંત્રી બલવંતસિંહ રાજપૂતે કારખાના ધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કર્યું હતું, જે સર્વાનુમતે પસાર થઈ ગયું છે. આ નવા કાયદાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યમાં ઔદ્યોગિક પ્રવૃત્તિઓને વેગ આપવા, નવા રોકાણો આકર્ષવા અને રોજગારીની તકો વધારવાનો છે. આ સુધારાઓ છતાં શ્રમિકોના હિતોનું રક્ષણ કરવામાં આવશે તેવી ખાતરી સરકારે આપી છે. નવા સુધારા મુજબ રાજ્ય સરકારે કેટલાક ખાસ કારખાનાઓમાં મહિલા શ્રમિકોને રાત્રિ પાળીમાં કામ કરવાની મંજૂરી આપવાની સત્તા પ્રાપ્ત થઈ છે. અત્યાર સુધી મહિલાઓ સવારે છ થી સાંજે સાત વાગ્યા સિવાય કામ કરી શકતી ન હતી. જો કે આ મંજૂરી મહિલાઓની સલામતી અને સ્વાસ્થ્ય સંબંધિત કડક શરતો સાથે જ આપવામાં આવશે. મંત્રીએ જણાવ્યું હતું કે આ નિર્ણયથી મહિલાઓને આર્થિક રીતે પગભર થવાની અને સ્વમાનભેર જીવવાની તક મળશે. આ ઉપરાંત આ વિધેયકમાં કામના કલાકો અંગે પણ મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. હવે કેટલાક ખાસ ઉદ્યોગોમાં કામદારોની સંમતિથી દૈનિક બાર કલાક સુધી કામ કરવાની મંજૂરી આપી શકાશે, પરંતુ અઠવાડિયાના કુલ અડતાળીસ કલાકની મર્યાદા જાળવી રાખવી પડશે. જો કામદાર અડતાળીસ કલાકથી વધુ કામ કરશે તો તેને ઓવરટાઈમનું વેતન મળશે. આ સુધારાનો હેતુ ખાસ કરીને એવા ઉદ્યોગોને મદદ કરવાનો છે જેમને ઉત્પાદન પ્રક્રિયા સતત ચાલુ રાખવી પડતી હોય છે. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આ સુધારાઓથી રાજ્યમાં નવી ટેકનોલોજી ધરાવતા ઉદ્યોગોને પ્રોત્સાહન મળશે, જેનાથી semiconductor અને microprocessor જેવી વસ્તુઓનું ઉત્પાદન વધારી શકાશે.
જે આપણી જે ટેકનોલોજી છે એની બાર કલાકની એક શિફ્ટ હોય છે. એ શિફ્ટ ઉપર આપણે વચ્ચે વટહુકમ લાવ્યા હતા અને વટહુકમના માધ્યમથી આપણે અત્યારે કાયદાનું સ્વરૂપ આપ્યું છે અને એની અંદર સ્પષ્ટ જોગવાઈ કરી છે કે આપણે જૂથ અથવા વર્ગ, જૂથ એટલે આખી ટેકનોલોજીની જમાનાની કંપનીઓ હોય, એ કોઈ સરકાર પાસે આવીને માગણી કરે ત્યારે આપણે બાર કલાકની પરમિશન આપવાના છીએ, નહીં કે સમગ્ર ગુજરાતના રાજ્યના બધા જ લોકોને. આ વાત ઘણા બધા લોકો મિત્રો અહીં આગળ વાત કરીને ગયા છે કે કદાચ સમગ્ર આ કાયદાથી સમગ્ર લોકોને બાર કલાક થઈ જશે, જરાય નહીં. આ સરકાર પહેલાં ઓગણીસો ચોપનમાં જોગવાઈ હતી, એક ઇન્સ્પેક્ટર કક્ષાએ હતી, હવે રાજ્ય સરકાર પાસે આવશે અને સરકાર એની અંદર સ્પષ્ટપણે જોશે, એની અંદર ત્યારે જ મંજૂરી આપશે, કેટલા સમય માટે આપવી અને તેની સાથે સાથે મંજૂરી પાછી ખેંચી લેવાની આપણને એમ લાગે કે બાર કલાકનો દુરુપયોગ થયો છે તે પ્રમાણે પણ આપણે પાછી લઈ શકાય. બાર કલાકનો મિનિંગ એ છે કે સમગ્ર વીક દરમિયાન અડતાલીસ કલાક આપણે કામ કરવું પડે તો કોઈ પણ માણસ બાર કલાક જો સલંગ ચાર દિવસ કરે તો ઓટોમેટિક અડતાલીસ કલાક થઈ જાય અને બાકીના બે દિવસ ચાલુ પગારે એને કહી શકાય કે રજા મળી શકે. એટલે એને ત્રણ દિવસ રજાના માધ્યમથી પણ અનેક પ્રકારની સુવિધા કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આજે ગુજરાત સરકારે કરી છે. ખાસ કરીને બહેનો માટે જે રાતપાલી માટેની વાત હતી, અત્યાર સુધીમાં સરકાર પાસે મંજૂરી વ્યક્તિગત ફાઇલમાં લેવામાં આવતી હતી. અત્યાર સુધીમાં ઓગણસિત્તેરથી વધારે બે વર્ષની અંદર ગુજરાત સરકારે બહેનો માટે પરમિશન.